Welcome to PRAPTI'S KITCHEN. આજે હું તમારી સાથે બટેટાની સ્વીટની રેસિપી શેર કરવા આવી છું, જે તમે ફરાળમાં પણ લઈ શકો, એટલે કે વ્રત કે ઉપવાસમાં પણ આ સ્વીટને તમે લઈ શકો. એવી આજે આપણે બટેટાની અનોખી મીઠાઈ બનાવવાના છે. તો તેના માટે મેં અહીં 4 નંગ જેટલા બટેટા લઈ લીધા છે, જેની છાલ કાઢી અને પાણીમાં તેને મેં વોશ કરી લીધા છે. હવે આપણે આ બટેટાના ટુકડા કરવાના છે, એટલે કે આપણે રાઉન્ડ ચિપ્સમાં કટ કરવાના છે. તો આ બટેટાની ચિપ્સ છે તે વધુ પડતી જાડી પણ કટ નથી કરવાની અને વધુ પડતી પતલી પણ નથી કટ કરવાની. એ રીતે આપણે મીડિયમ સાઇઝમાં આ ચિપ્સને કટ કરીશું. તો આ રીતે આપણે ચારે બટેટાની ચિપ્સ છે તે કટ કરી લેવાની છે. તો હું તમને અહીં બતાવી દઉં મેં કઈ રીતની કટ કરી છે. તો વધુ પડતી પતલી પણ નથી કટ કરી અને વધુ પડતી જાડી પણ કટ નથી કરી. તો આ રીતે તમે 3 અથવા તો 4 બટેટાની ચિપ્સ છે તે કટ કરી અને આ મીઠાઈ બનાવી શકો છો. આ મીઠાઈ એટલી સહેલી છે બનાવવી અને એટલી ટેસ્ટી છે કે કોઈ ટેસ્ટ કરશે તો ખબર પણ નહીં પડે કે આ બટેટાની મીઠાઈ છે. તો અહીં મેં 4 બટેટાની આ રીતે સ્લાઇસીસ કરી લીધી છે. હવે આપણે આ સ્લાઇસીસને કૂક કરવાની છે, એટલે કે સ્ટીમ કરવાની છે. તો તેના માટે મોટા વાસણને આપણે અડધું પાણીથી ભરી લેવાનું અને ઉપર આ રીતે કાણાવાળી જારી અથવા તો આ રીતે ચારણી સેટ કરી દેવાની અને આ ચારણીની ઉપર આપણે જેટલી પણ ચિપ્સ કટ કરીને રાખી છે તે બધી ફેલાવી દેવાની છે, સ્પ્રેડ કરી દેવાની છે. તો આ ચિપ્સ છે તે ઓવરકુક થઈ જાય તો પણ ચાલે અને મીડિયમ કૂક થાય તો પણ ચાલે. તો અહીં આપણે બધી ચિપ્સને છે તે એડ કરી દીધી. હવે આપણે ઉપરથી ઢાંકી અને આ કાણાવાળા વાસણને કવર કરી લેવાનું છે. અને હવે ગેસની હાઈ ફ્લેમ પર 8થી 10 મિનિટ માટે આ ચિપ્સને આપણે કૂક કરી લેવાની છે. વચ્ચે જરૂર લાગે તો તમે જોઈ પણ શકો છો. અને હા, તમારે ઓવરકુક ના કરવી હોય તો ઓછો સમય લેશે. તો અહીં 8 મિનિટ જેવો સમય થયો છે. આપણે ખોલી અને એકવાર ચેક કરી લઈએ. તો ચાકુની મદદથી આપણે ચેક કરી લઈશું આ ચિપ્સ છે તે કૂક થઈ છે કે નહીં. તો તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી તેના ટુકડા થઈ જાય છે. ફક્ત 8 મિનિટ જેટલો સમય લાગ્યો છે અને આ ચિપ્સ આપણી એકદમ સારી રીતે બોઇલ થઈ ગઈ. તો હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને એ મિક્સર જારમાં આ ચિપ્સને આપણે પેસ્ટ બનાવવાની છે. તો બે બેચીસમાં આપણે પીસી લઈશું. તો તેના માટે પહેલાં આપણે સમાય તેટલી અથવા તો અડધું જાર ભરાય તેટલી ચિપ્સ એડ કરી દઈશું. અને અહીં મેં અડધા વાટકા જેટલું દૂધ લીધું છે. તો થોડું થોડું જરૂરિયાત અનુસાર એડ કરતા જઈ અને આ બટેટાની પેસ્ટ બનાવી લઈશું. તો થોડું અમથું મેં દૂધ એડ કરી લીધું અને હવે આપણે તેને પીસી લઈએ. તો અહીં જોઈ શકો છો મેં એકદમ સારી રીતે આ પેસ્ટ તૈયાર કરી લીધી. થોડા પણ લમ્સ નથી. જો લમ્સ રહી જાય તો થોડું દૂધ એડ કરી અને ફરી મિક્સર જાર ચલાવી લેવું. તો હવે આ જ રીતે હું બીજો બેચ પણ પીસી લઈશ અને જે બચેલું દૂધ છે અડધા વાટકા જેટલું તે ફરી આપણે એડ કરી દઈશું. અને હવે ફરી મિક્સરનું ઢાંકણ ઢાંકી અને આ બાકીની ચિપ્સનું પણ આપણે પેસ્ટ બનાવી લઈએ.
તો અહીં આપણે આ 4 બટેટાની પેસ્ટ છે તે બનાવી લીધી અને મને આટલી બટેટાની પેસ્ટને બનાવવા માટે અડધા વાટકા જેટલા દૂધની જરૂર પડી છે. આપણે અડધો વાટકો જેટલો જ દૂધ લેવાનું છે, વધુ પ્રમાણમાં નથી લેવાનું. હવે આપણે મીઠાઈ બનાવવાની છે તો તેને કૂક તો કરવી પડશે. તો તેના માટે આપણે અહીં આ જે ખાંડ લીધી છે તેને કેરેમલાઇઝડ કરવાની છે. તો આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર આ ખાંડને એકદમ સારી રીતે ઓગાળી અને તેનું કેરેમલ બનાવી લઈશું. આપણે પાણી અથવા દૂધ એડ નથી કરવાનું, આ જ રીતે ચલાવતા જઈએ કન્ટિન્યુ અને ખાંડને આપણે ઓગાળી લઈશું. તો અહીં મેં ખાંડની ક્વોન્ટિટી અડધા વાટકા જેટલી લીધી છે, કેમ કે મારે મીઠાઈ વધુ પડતી સ્વીટ નથી બનાવી, થોડી માઇલ્ડ રાખવી છે એટલા માટે. તમે એક વાટકો ખાંડ એડ કરો તો પણ ચાલે, તો પણ એટલી સ્વીટ નહીં થાય. પણ હું અત્યારે જેટલી ખાંડ લઈ રહી છું એમાં થોડી માઇલ્ડ સ્વીટ તૈયાર થશે અને એક વાટકો ખાંડ લેશો તો નોર્મલી જે સ્વીટ બને છે એટલી જ તે ગળ્ળી બનશે. તો અહીં ખાંડ એકદમ સારી રીતે ઓગળી ગઈ છે. તો આ સ્ટેજ પર આપણે તેમાં 1/4 કપ ઘરની ફ્રેશ મલાઈ એડ કરીશું. તો તમને ચમચીના માપથી કહું તો 5 મોટી ચમચી જેટલી મલાઈ છે. મલાઈને આ કેરેમલાઇઝ થયેલી ખાંડમાં એડ કરી અને હલાવી અને મિક્સ કરી લઈશું. તો અહીં મલાઈ એડ કરવાથી એક ક્રીમી ટેક્સચર મળે છે આ મીઠાઈને અને એક સરસ ફ્લેવર પણ મળી રહે છે. તો અહીં બંને વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે જે બટેટાની પેસ્ટ રેડી કરી છે તે બધી જ એડ કરી દઈશું અને હલાવી અને મિક્સ કરી લઈશું. તો જેમ જેમ ખાંડ અને આ પેસ્ટ મિક્સ થશે તેમ તેમ આનો કલર છે તે ચેન્જ થતો જશે અને જેમ જેમ આ પેસ્ટ કૂક થશે તેમ તેમ આ પેસ્ટનો કલર છે તે બદલાઈ જશે. હવે થોડું મોઇશ્ચર લાવવા માટે આપણે 2 ચમચી જેટલું ઘી એડ કરી દઈએ. વધુ માત્રામાં ઘી એડ નથી કરવાનું, પણ જો તમને જરૂર લાગે તો બીજી 1થી 2 ચમચી જેટલું ઘી તમે એડ કરી શકો છો, પણ એટલા ઘીની જરૂર નથી પડતી, ફક્ત 2 ચમચી ઘીમાં કામ થઈ જશે. તો 2 ચમચી જેટલું ઘી એડ થઈ જાય એટલે હલાવી અને મિક્સ કરી લઈએ. હવે આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર કન્ટિન્યુ હલાવતા જઈશું અને આ મિશ્રણને એકદમ સારી રીતે આપણે કૂક કરી લેવાનું છે. તો અહીં હું તમને બતાવું તો આ રીતની તેની ફ્લોઈંગ કન્સિસ્ટન્સી છે. આ કન્સિસ્ટન્સી થોડી ઘટ થઈ ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેવાની છે. બટેટાની પેસ્ટ અને ખાંડ એકદમ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે અહીં ફ્લેવર માટે અને બાઇન્ડિંગ માટે એક વાટકા જેટલું છીણેલું કોપરું એડ કરીશું. તમે અડધો વાટકો પણ લઈ શકો છો અને જો કોપરું પસંદ ના હોય તો સ્કીપ પણ કરી શકો છો. જેમ જેમ કોપરું મિક્સ થશે તેમ તેમ આ જે આપણે મિશ્રણ તૈયાર કર્યું છે તે ઘટ્ટ થતું જશે. હું તમને તેની કન્સિસ્ટન્સી પણ બતાવીશ. તો અહીં જોઈ શકો છો આ મિશ્રણે કડાઈ છોડી દીધી છે અને પહેલાં કરતાં ઘણું ઘટ્ટ થઈ ગયું છે. તો આ તેની પરફેક્ટ કન્સિસ્ટન્સી છે, જોઈ શકો છો. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ અને આ મીઠાઈને શેપ આપવા માટે એક વાસણ લઈ લઈએ. તો મેં અહીં આ રીતની જે મોલ્ડ આવે છે મીઠાઈ બનાવવા માટે તો તે લીધું છે, જેને આપણે દેશી ભાષામાં ચોકી કહીએ છીએ. તો આ મોલ્ડને આપણે ઘી વડે ગ્રીસ કરી લઈશું. અને હા, જો તમારી પાસે આવું મોલ્ડ અવેલેબલ ના હોય ઘરે તો કોઈ પણ થાળી અથવા તો કોઈ પણ સ્ટીલનું વાસણ લઈ શકો છો. હવે આ જે મિશ્રણ રેડી થયું છે તે બધું જ આપણે આ મોલ્ડમાં ઢાળી દઈએ અને ત્યારબાદ આ મોલ્ડને આપણે આ રીતે ટેપ કરી લઈશું, જેથી કરી ઇક્વલી આ મિશ્રણ છે તે આ મોલ્ડમાં સ્પ્રેડ થઈ જાય.
હવે આ મીઠાઈ એકદમ સારી રીતે સેટ થઈ જાય તેના માટે ફ્રીઝમાં 10 મિનિટ માટે આ મિશ્રણને આપણે મૂકી દઈએ. 10 મિનિટ જેવો સમય થયો છે, આપણે ચેક કરીએ તો જોઈ શકો છો એકદમ સારી રીતે આ મીઠાઈ સેટ થઈ ગઈ છે, આંગળીમાં બિલકુલ નથી ચીપકતી. હવે આપણે તેને પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી લઈશું. તમે તમારા કોઈપણ ફેવરિટ ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે તેને સ્ક્વેર પીસીસમાં એટલે કે બરફી જેવો શેપ આપી દઈશું કટ કરીને. તમે ઈચ્છો તેવો શેપ આપી શકો છો. કોઈપણ કટર અવેલેબલ હોય તો તેનાથી તમે એકદમ સારી રીતે આ મીઠાઈને શેપ આપી શકો છો. કેમ કે આ મીઠાઈનું બાઇન્ડિંગ એકદમ સરસ એકવાર આવી જાય ત્યારબાદ તમે કોઈપણ ઈચ્છો એવો શેપ આપી શકો છો. તો અહીં તૈયાર છે આપણી બટેટાની એકદમ અનોખી સ્વીટ, જે છે બટેટાની બરફી, અથવા તો તમે ઈચ્છો તે નામ આપી શકો છો. અને હા, મેઇન વાત તો એ કે આ સ્વીટને તમે વ્રત કે ઉપવાસમાં પણ લઈ શકો અને જે કોઈ પણને આ તમે ટેસ્ટ કરાવશો તો ખબર પણ નહીં પડે કે આ બટેટાની સ્વીટ છે, એટલી ટેસ્ટી આ સ્વીટ બનીને તૈયાર થાય છે. અને હા, હું તમને અહીં એક ટીપ આપું તો જો તમારું આ મિશ્રણ વધારે પડતું ઢીલું થઈ જાય તો તમે કોકોનટનો જે છીણ છે તે વધુ માત્રામાં એડ કરી દો તો પરફેક્ટ બાઇન્ડિંગ આવી જાય છે. અને તો પણ જો પરફેક્ટ બાઇન્ડિંગ ના આવે તો તમે ફ્રીઝમાં અડધીથી એક કલાક માટે સેટ થવા રાખી દો તો પરફેક્ટ આ બરફી બનીને રેડી થઈ જાય છે. જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો. અને હા, આવા બીજા અવનવા અને સિઝનલ રેસિપીના વિડીયોઝ જોઈતા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને આવા ઘણા બધા અવનવા અને અનોખા રેસિપીના વિડીયોઝ મળી રહેશે. અને હા, જો ફર્સ્ટ ટાઈમ મારી ચેનલને વિઝિટ કરતા હો તો મારી ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરી જ્યારે પણ હું આવા સિઝનલ અને ખાસ કરીને હેલ્ધી રેસિપીના વિડીયોઝ મારી ચેનલ પર પોસ્ટ કરું તો તમને તેની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. આવા બીજા અનોખા અને સિઝનલ રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. બાય.